નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ સાથે ચોમાસું હવે ગતિ પકડશે અને આગળ વધશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, આપણી આગાહી પ્રમાણે ગઈકાલે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો, ત્યારે દ્વારકાના ખંભાળિયામાં 6 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. જ્યારે આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. જેમાં મિત્રો વાત કરીએ તો અરવલ્લી, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, ગાંધીનગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં અને કચ્છમાં પણ ભારે વરસાદ પડશે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી તેમજ ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ તમામ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે 29 જેટલા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ હવામાન વિભાગે દર્શાવી છે. જ્યારે મિત્રો આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડશે. આવતીકાલે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ તેમજ નવસારી, વલસાડ, તાપી અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં પણ આવતીકાલે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં આવતીકાલે અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ દીવમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો આગામી 2 દિવસ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે, જે મુજબ તારીખ 19 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે અને બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બનશે. 17થી 22 તારીખ સુધીમાં ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. જ્યારે 20 તારીખ સુધીમાં અરબી સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર બન્યા બાદ ડિપ્રેશન બનશે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે.
28 જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સારામાં સારો વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે, જ્યારે કેટલાક ભાગોમાં તો અતિભારે વરસાદની સાથે ખૂબ જ ઝડપી પવન પણ ફૂંકાશે. આ સાથે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.